મીરા હોલ માર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે કાંઈક અવનવું એટલે કાંઈક અવનવું બતાવવાના છે. પહેલાં આપણે બતાવીએ છીએ, જો આ બેન આપણે બતાવવા લઈ આવ્યા છે. આપણી સો સો રૂપિયાની સાડીમાંથી આવા મસ્ત મજાના ચણિયા બનાવે છે નવરાત્રિ માટેના. સો રૂપિયાની સાડીનો ચણિયો છે, બોલો. અમારી સાડીનો ચણિયો મને ઓળખાણ ન પડી, એટલો સરસ બેને તૈયાર કર્યો છે. તો આવું સરસ મજાનું કલેક્શન આપણા મીરા હોલ માર્ટમાંથી લઈ જાય બેનો અને તૈયાર કરે છે. જો તમે, હવે આપણે વન પીસમાં અને સેલ કર્યો છે તો એ બતાવી દઉં છું. આપણે કાંઈક અનેરું અને કાંઈક અનોખું જ બતાવીએ છીએ અત્યારે. જો નવરાત્રિ આવે છે તો આપણે વિડીયા ઉપર વિડીયા બનાવવાના છે. નવરાત્રિ માટેની સ્પેશિયલ વેરાયટી, દિવાળી, લગ્ન પ્રસંગ, એકદમ ફૂલ ડિસ્કાઉન્ટમાં આપણે સેલ કરેલો છે. નવો સ્ટોક આવેલો છે. એકદમ મસ્ત આઈટમ, નોર્મલ સેકન્ડ હોઈ શકે ખરું. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ, પંદરસોથી બે હજાર વાળું વન પીસ છે અને આપણે આપવાના છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. એના અસ્તર અને ઘેરા જોઈ લો, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે અને એક્સેલની સાઈઝ છે. આવા ઘણા બધા બતાવશું, વિડીયોમાં જોડાયેલા જ રહેજો. પિસ્તા કલર છે, એકદમ મસ્ત છે. એ છે આપણે ઘેરો મસ્ત જયપુરી છે, મલ કોટન આવે, મલ કોટનનું જોર્જટ જેવું કપડું છે, આખું જોર્જટનું હોય, અંદર કેમ કે નહીં છે. જુઓ તમે, બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે આપણી પાસે ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ એક ઝેરી લીલો કલર છે, જો ઘેરવાળું છે જયપુરીની અંદર ત્રણસો પચાસ. આ જુઓ તમે, મિરર વર્ક વાળું છે આખું, ટીકી વર્ક કે ને ટીકી વર્ક છે. ત્રણસો પચાસમાં એક્સેલની સાઈઝ, લેરિયા પેટર્ન છે. આ એવી કલેક્શન છે, આપણ લગ્ન પ્રસંગમાં અને બહાર પહેરી શકો એવી સરસ આઈટમ છે. ત્રણસો ને પચાસમાં એકદમ મસ્ત આઈટમ છે. જો ચિનોનનું હેવીમાં હેવી કપડું આવે એ છે. ત્રણસો પચાસમાં બધા ફૂલ ઘેરવાળા આવશે. એક્સેલની ફ્રી સાઈઝ છે. ઘેર જો ખાલી તમે, પિસ્તા કલર છે, ગળામાં વર્ક આવશે અને લોંગ વન પીસ આવશે. આ જો, આપણે એકદમ સરસ છે અને આપશું આપણે બસો ને પચાસમાં. અંદર અસ્તર છે, જોઈ લો. એક આ જો, આખું વર્ક વાળું છે આ ત્રણસો પચાસમાં, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે, વર્ક વાળું છે આખું. આ જો, કલર પણ એકદમ મસ્ત છે, ફૂલ પાર્ટી વિયર પીસ છે. ત્રણસો ને પચાસમાં, નજીકથી જોઈ લો. ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત આઈટમ છે આ પણ. આ હેવીમાં હેવી સિલ્કનું કપડું છે, એમાં અસ્તર છે અને can can canvas બધું કમ્પ્લીટ આવશે. જો આ જોઈ લો, જરીવાળું ફૂલ પાર્ટી ત્રણસો ને પચાસમાં આવું સરસ મળી છે. એકદમ મસ્ત આઈટમ છે. ઘેર જુઓ, એક્સેલ સાઈઝ છે આ પણ ત્રણસો ને પચાસમાં.
આ બસો ને પચાસમાં આવશે. બ્લુ કલર છે, નેવી બ્લુ કલર. જો, બ્લેક કલર છે પાર્ટી વિયરની અંદર, બસો ને પચાસમાં એક સાઈઝ. સિલ્વર કલરનું છે ને આખામાં એમ્બ્રોઇડરી વર્ક છે, બસો પચાસમાં હેવી વર્ક વાળું. આ જો, આખું જંપસૂટ ટાઈપનું જે વચ્ચે પેક વાળું આવે ને એ વન પીસ છે, બસો ને પચાસ. આની અંદર બે સાઈઝ છે, એક એક્સએલ અને એક એલ. એક આ જુઓ તમે, બસો પચાસમાં. આ હેવી આઈટમ છે, જોઈ લો, એકદમ સરસ છે, બસો પચાસમાં. એક આ લાલ કલર છે, આ જોઈ લો, આ બસો પચાસમાં છે. એક આ જુઓ, બસો ને પચાસ. પાંચસો રૂપિયામાં આવી સરસ સરસ ચોલી ને આવી બધી અવનવી વેરાયટી. આ વર્કવાળા છે, પારે વર્કવાળા, જો, એકદમ મસ્ત આઈટમ. આ બધી વેરાયટીને આપણે સેલના ભાવમાં આપવાના છે. જોઈ લો, બધી ખૂબ બધું એટલે ખૂબ બધું કલેક્શન આપણે આપવાના છે આપણી બહેનોને. જોઈ લ્યો તમે, આવું સરસ કલેક્શન જોવા માટે આપણા મીરા હોલ માર્ટની અવશ્ય એટલે અવશ્ય મુલાકાત કરજો. જય માતાજી.